મોરબીમાં ટ્રાફિક સમસ્યાનો હલ ક્યારે થશે? લોકો થયા પરેશાન. મોરબીમાં આવેલ રેલવે સ્ટેશન પાસે સવાર સવારમાં ચારે બાજુ ટ્રાફિકનો માહોલ જોવા મળેલ છે, કારણ કે આવવા જવા માટે એક જ રસ્તો છે, જેથી કરીને વાહન ચાલકોને આમને સામને આવી જવાથી અકસ્માતનો ભય પણ રહે છે. ટ્રાફિક સમસ્યા રહેવાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે, લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અવર જવર કરવામાં અત્યંત મુશ્કેલી પડે છે અને ટ્રાફિક સમસ્યાને કારણે 108 એમ્બ્યુલન્સ પણ કાઢવી મુશ્કેલ પડી જાય છે. ત્યારે પરિસ્થિતિ એવી આવે ત્યારે કોઈ જ ટ્રાફિક સમસ્યાનો હલ નથી થતો. સમસ્યાના પાડા પુલ, રેલવે સ્ટેશન, જડેશ્વર મંદિર, પંચાસર રોડ વગેરે જગ્યાએ ટ્રાફિકનો માહોલ સર્જાય છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.